સાબરમતી જેલમાં આતંકી આરોપીઓ અને અન્ય કેદીઓ વચ્ચે ઉગ્ર ઘર્ષણ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ઘટનાની સત્તાવાર કબૂલાત કરી. ગાંધીનગર ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં ગુજરાતના નાયબ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સાબરમતી મધ્યસ્થ જેલમાં બનેલી એક ગંભીર ઘટના અંગે સત્તાવાર નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું હતું કે ગુજરાત આતંકવાદ વિરોધી દળ દ્વારા તાજેતરમાં રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓ અને આતંકી ષડયંત્રના કેસમાં ઝડપાયેલા કેટલાક શંકાસ્પદ આતંકવાદી આરોપીઓ અને જેલના અન્ય કાચા કામના કેદીઓ વચ્ચે ગત રોજ ઉગ્ર બોલાચાલી ને ઘર્ષણ થયું હતું, જેના પરિણામે પરિસ્થિતિ તંગ બની હતી. આ ઘટનાને પગલે જેલની સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા થયા છે. ગૃહમંત્રી ઘટનાની વધુ વિગતો આપતા સ્પષ્ટ કર્યું કે ઝપાઝપી દરમિયાન કાચ તૂટવાને કારણે કેટલાક વ્યક્તિઓને સામાન્ય ઈજાઓ પહોંચી છે. જેલ સત્તાવાળાઓના જણાવ્યા અનુસાર આ બનાવમાં મુખ્યત્વે રાઇઝિન રસાયણ આતંકી કાવતરાના કેસમાં સંડોવાયેલા આરોપીઓ સામેલ હતા, જેમણે અન્ય કેદીઓને માર માર્યો હોવાનું સામે આવ્યું છે. ઘાયલ થયેલા આરોપીઓએ તાત્કાલિક પ્રાથમિક સારવાર આપી ફરીથી તેમની બેરેકમાં મોકલવામાં આવ્યા છે અને જેલ પ્રશાસન આ મામલે કાયદેસરની કાર્યવાહી કરવા માટે સ્થાનિક પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આ ઘટનાને અત્યંત ગંભીરતાથી લેતા રાજ્ય સરકારે જેલની સુરક્ષા વ્યવસ્થાની ત્વરિત સમીક્ષા કરવાનો આદેશ આપ્યો છે. હર્ષ સંઘવીએ ભારપૂર્વક કહ્યું હતું કે જેલની અંદર કોઈપણ પ્રકારની ગેરશિસ્ત કે કાયદો હાથમાં લેવાની પ્રવૃત્તિ સહન કરવામાં આવશે નહીં ને જવાબદારો સામે કડક પગલાં લેવામાં આવશે. આતંકી મોડ્યુલનો પર્દાફાશ થયા બાદ હવે આ ઘટનાના પગલે જેલ તંત્ર તેમની સુરક્ષા વધારવા માટે વધુ સતર્ક બન્યું છે.
एटीएस द्वारा कुछ दिन पहले देश विरोधी और ये आतंकी गतिविधियों से जुड़े हुए आतंकियों को पकड़ा गया था। साबरमती जेल में कल कुछ लोगों के साथ उनकी हाथापाई हुई है और उसमें उनके चश्मे टूटने के कारण थोड़ी सी चोट पहुंची है। खास तौर पे जब हमारे ऑफिसर्स इसकी इंक्वायरी कर रहे हैं, तो मैंने आज सुबह ही एक प्राथमिक जो अभी तक मुझे माहिती मिली है, उसमें जिन लोगों ने ये आतंकियों पे हमला किया है, उनका खास तौर पे ये कहना था कि जिसने ये देश की रोटी खाई है, ये देश ने अनेक योजनाओं का जिन्होंने लाभ लिया है और ऐसे ही लोगों द्वारा कहीं ना कहीं देश विरोधी जो काम चल रहा था, उसके कारण उनके मन में आक्रोश था, इसके लिए उन्होंने ये हमला किया है। उसकी इंक्वायरी चल रही है, डिटेल रिपोर्ट आएगा तब आप सबको जानकारी दी जाएगी।